આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા ઈચ્છાનાથ મહાદેવ મંદિરે પોલીસ કમિશનરે પરિવાર સાથે પૂજા કરી પવિત્ર શ્રાવણ માસ શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તો નું ઘોડાપુર ઉમટી પડ્યું હતું ભક્તોએ શિવલિંગ ઉપર જળ દૂધ અને બીલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી તેમજ શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા

વરાજાના કર્મનાથ મહાદેવ મંદિર કતારકામ સ્થિત કાંતારેશ્વર મહાદેવ અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ ડુમસ રોડ ઉપર આવેલા રૂંડનાથ મહાદેવ અથવા લાયન્સ સ્થિત ઈચ્છનાથ મહાદેવ તો પાલ સ્થિત અટલ આશ્રમ અને જહાંગીરપુરા સ્થિત આવેલા પ્રાચીન કુરુક્ષેત્ર સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપોર ઉમટ્યું હતું અને ભક્તોએ શિવલિંગ ઉપર જળ દૂધ અને બીલીપત્ર વગેરેથી અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અરે મિત્રો શ્રાવણમાં ચટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મન શ્રી બટુગીરીજી સુરત પ્રથમ સોમવારની શ્રાવણના પ્રથમ સોમવારની દેશવાસીઓની સર્વ ભક્તોની શુભકામનાઓ મિત્રો જાણતા અજાણતા પણ કોઈપણ શિવાલયમાં જઈને આજે સોમવાર છે આવતા સોમવારે પણ જઈ અને મહાદેવની આરાધના કરીએ એક પુષ્પમ એક બિલ્લીપત્રમ એક લોટા જલ કે ધાર ઓ દયાલુ રીજ કે દેતે તે ચંદ્રમોલી ફલચાર ધર્મ અર્થે કામને મોક્ષ મળે એવું સરળ પદાર્થ હોય તો એ જલ દૂધ દહીં વગેરેથી અભિષેક કરીએ ઓમ તત્પુરુષા વિધમહે મહાદેવાયે ધીમ અહી તન્નો રુદ્રમ પ્રચોદયાત ઓમ નમ વિગેરે મંત્રોથી અભિષેક કરી શકાય છે વસ્તુ અર્પણ કરી શકાય છે શિવ છે કલ્યાણકારી દેવતા છે શિવ છે અજન્મા દેવતા છે આવા મિત્રો આપણે ઘણીવાર વિચાર આવ્યો કે શ્રાવણ માસ એટલે શું શ્રાવણ માસ એટલે ભગવાન શિવની વાતોને શિવના સત્સંગને શિવના જીવનને શ્રવણ કરી અને જીવનમાં ઉતારવાથી આ શ્રાવણ માસ બન્યો છે અને શ્રાવણ માસ જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન શિવે દેવોના કોઈ દેવો હોય તો મહાદેવ છે અને મહાદેવ જીવનું કલ્યાણ કરી શકે છે આવો આપણે પણ શ્રાવણ માસ નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરીએ આપણા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આયુષ આબાદી એવં પરિવારમાં સુખ શાંતિ વધે એવી મંગલકામના સાથે સુરત પારદેશ્વર મહાદેવ મંદિરમાં સતત પૂંજનમ સર્વસિદ્ધિ લતી રાવણે કીધું છે કે પારદેશ્વર સ્વર્ણ વર્ષા કરતી પારદ શિવલિંગની પૂજા અર્ચન કરવાથી એમ કહે છે કે સોનાનો વરસાદ મિત્રો સોનાનો વરસાદ એટલે કીર્તિ યશ માન સન્માન અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે આ માટે પારદ શિવલિંગના દર્શન જરૂરી છે અને પારદ શિવલિંગની પૂજા જ સર્વજીવોનું કલ્યાણ કરનારી છે પારદ શિવલિંગની સ્થાપના બે હજાર ચારમાં થઈ છે કે આઠમાં મને અત્યારે પૂરી પણ એવું કહે છે કે પારદની પૂજા અર્ચના જે બાર જ્યોતિર્લિંગની પૂંજા અર્ચના દર્શન કરતા હોઈએ એનાથી અધિક ફળ આપનારું હોય તો એ પારદ શિવલિંગ છે શાસ્ત્રમાંનું ખૂબ જ મહાત્મય છે કારણ કે પારદેશ્વર પૂંજ સર્વ લભ છે એમ કહે છે એના દર્શન કરવાથી પણ સર્વકારી સિદ્ધિ થાય છે આવો આપણે પણ શિવની આરાધના કરીએ